એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તે આજ
એ માતાજી આવ્યા વાહે.
ત્યાં વાહે વાહ બરાબર આ જવા કે ટાઈમ ન કરતા હે ને, આ તો જ સારું કરે ને આ તા કીની હોય.
એ દાયરા સીતારામ જાજા. આ તો હે ને આ ખુરશી ઉપર બહેન કામ કરતા હોય ને, હું મારું ઘરમાં અડોરું કામ કરતી હોય, થોડી હું કઈ તમારા વાહે બેઠી હોય ઈ પાસે ને પાસે.
ના પણ બે તો બેહાય.
બેહાય થોડું આખો દી કઈ થોડુંક તો ઘરમાં કામ. જો આખો આટો ઘરની મારે આવી ભંડળાવની કે એમાં શું થયું કે ઓલો વ્હાઈટ વિનેગર, અમારે એક ફ્રેન્ડ હે, એને બે વર્ષ પહેલા કીધું હતું કે તમે ઓલો આ બધું એક્સ્ટ્રા ખડ ઘાસ થાય ને, ઘાસ આપણી ભાષામાં ખડ કે, હા, તો જેવો બે ત્રણ વાર વ્હાઈટ વિનેગર છાંટ્યો ને ત્યાં તો વરસાદ આવે જાય, તે કઈ કામ ન થયું.
હા હા, વીડ થાય ને, વીડ એટલે ઘાસ વેલું આપણે ખડ, આપણે નેદ નેદ નેદ
એટલે બહુ પાછળ થયું હતું.
એટલે એ બરે નહીં ટૂંકમાં, એવો નકણ બરે જાય એ હોય ને.
એટલે આખો ઠેલો ભરે ને આવે ને એવું એ બાજુ પાછળ ઓલો ઓલો ના
હાલો જઈએ એ કોરા તો. હા, બતાડીએ પાંડડાને, બતાડીએ કે જ્યાં કેવું હે અંદર, કેવું થઈ ગયું અંદર રૂપારું.
એવું કરે ને, હું તો આવીને તડકો
હા હા, હાલો હાલો હાલો. તે હું કઈ નતા આપણે કે અહીંયા પાંડડા કે હાલો આપણે જો જોઈએ.
ના એમાં હજી છાંટવા ઓલું કરવાનું છે તો અહીંયા જેવું ને કે છાંટવાનું હવે વિનેગર.
એ તો તે ઉપાડે લીધો હોય તો કામ છાંટવાનું,
એટલે રોડવું પડે હોય પછી ઝીણું ઝીણું એમાં હાવ કઈ ગરમી થતી તેથી વાંકાનો થતો ને ના રે ના, આખો ઠેલો ભરે હવે, આખો ઠેલો ભરે હવે.
તો થોડું થોડું કર્યું. ઓહો,
કેટલું મોટું મોટું થયું હતું એ.
હા, તે મોટું મોટું તો હાલો ને જરા એ તો ખરી પાછળ કાં આપણે વાંધો છે. હાલો સંભળ પહેરી લઈએ ને પછી જઈએ ને પછી આજ બીજી એક વાત કરવી તમને પાંડડાની.
એ બાજુ છે. કરો કરો.
હા, તે ખુશીની વાત છે ને. હાલો આપણે કામ ના ત્યાં ઠાવકું હે વેધર, કઈ વાંધો નથી.
હાલો પેલા કરતા
જો વેધર રૂપારું હે, જો યસ રાઈટ, એવું હે રૂપારું વેધર. અત્યારે બહાર રાખી ગાડી પણ હે ફ્લાવર છે ને, જો ઠાવકા થવા માંડ્યા રૂપારા. નાઈસ.
હું તો એવું કરો રોડમાં થોડું પાણી કે નાખી દઉં તો
હાલ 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 હાલ, તું જોવા આપણે, એટલે તું જોવા તો અમે ભેગા જઈએ ને આપણે જોવા બધાય.
હું તો આવી જોવે.
કે કેવું થયું આ બધું આપણામાં આવે ને તે આ ગોટ આ ત્યાં જોવો રૂપારા કેવા થયા, જોરદાર થઈ ગયા. ને આ તો પછી દર વર્ષે પાછું કાપીએ હાણી, નકર તો પછી વધતું જ જાય. આ બધું આપણામાં આવે એટલે. ને અહીંયા જે આ બધું આમાં હું તો ને એની બધા કાઢ્યા તો ખરી જાડા મોટા ન ઠાવકા અહીં તો કાઢ્યા. ને આ ગુલાબ જો ગુલાબી વાવ્યા તે આ હે ને, આમ તો કોઈ નહીં, પણ આ બીજા બધા બહારના બીજા બધા આવે જો જોવે ને, આણી હે ને કાઢી નાખવાના હોય બધા એની. આ આ બધા કાઢે ન ખાય તો જ થાય, બીજા પાસે આવે, નકર ન આવે. જે આ બધા કાઢવાના હોય જી. હો, દુનિયાનો આવે પડ્યા તો ગુલાબ. આમાં કંઈ ગુલાબ કંઈ ઓછા આવ્યા? આમાં કામ ગુલાબ જોવો તો ખરી તમે ને આની સ્મેલ આવે. હા, સ્મેલવાળા છે ઓલા દેહી, ઓલા નથી પરદેશી ને હાઇબ્રિડ વાળા નથી, એટલે પ્રોપર હે. હા, ને આ ડાયરેક્ટ નનીકડી લેવ્યા હતા આપણે ને આ લગભગ 4 વર્ષ થયા હમણાં થયા. કેટલા વર્ષ થયા? તે એવું રૂપારું થઈ ગયા ને.
આ વેલા ગરાના વેલા જેવું
હા,
તાર તો કોલેજ કઈ જોયું નથી.
તાર જોયું નહીં કે તે તડક્યો કાં હે એવો લાગે તો તડક્યો લાગે એવો આવ્યો જ ને તાર વખતે પંદરડાની કે. તે તડક્યો કાં લાગે? મનીષાને તડક્યા તોય લાગે. હા, એટલી તો એને હે ને ઘણા આવતા હતા વાહ નહીં, ઘણા
એ કાંથી ચાલુ કર્યું તમે?
એ ઘણા આવતા હતા. તે કે એમાં આપણે જવું નથી કે ખેતીમાં તો જવું જ નથી કે આપણું કામ નહીં કે આપણે તડકે એ કે જોઈએ જ નહીં. તો મેં કહ્યું ઠાવ તો ટાટે હીરે છે હતા તે પછી આ પાડી દીધું મને, નકર તો ન પાડત. હે, એ આ પાડ્યું તો ઠાવકું ના. જો આ ટાટે હીરે જ છે ને, આ ઘરે ઘરે કોઈ તડકામાં લેવા હું એ પણ કંઈ એવું નથી કે કંઈ. પણ આમાં હું તો આ તો બધા કાઢે નાખા તમારે વાતો કરા ભેગો ભેગ ને આજ છે ને કામ થયું એ તમને કહેતા. હાલો,
હાલો હાલો,
વાત તો એ કરવાની છે ને આમાં હું બીજામાં જામે પીડ્યો. Hello, right, okay. એનું કૂતરું જોઈ લ્યો એવું હે. તમને કેવું લાગે આવા કૂતરા આપણે જોઈએ? આપણે એવા કૂતરા ન ગમે ખબર હે? આ લોકો એવા કૂતરા રાખે, પણ હવે એને તો ગમે તો કામ આપણે. આમાંય ફ્લાવર આવ્યા, પણ આ ત્યાં ફ્લાવર હે ને.
આ પછી આવી જાય, પછી તો આખું પીર કરે.
હા, આ રોગ પીરું પીરું થઈ જાય રૂપારો.
આ વેલા સડે એમાં પછી
એ વેલા બહુ એ વરે હમણાં જ નીકળ્યા ને આ તો ખબર નહીં કામ હોય, આ જુદી જાતનું.
આ તો સોટાઈ જાય. ઓલા
હા,
આપણે ઓલું કેવાય ઓલી ખાજેવણી ને કાં સોટે ઓલી કુસી કુસી કુસી
એના જ આ સોટે હતી આ કુસી કુસી જેવા હે, કુસી જેવા. હા, કુસી કુસી. હા, આ વખતે તો બહુ હતા બધે કા.
ફોન કાપવા જોઈએ પછી.
હા, છે ને કેટલા વર્ષ જૂના છે સેટમાં લેસ્ટરમાં રહેતા હતા ને તે દુના હે, એટલે 2001 2002 ના.
પછી આની બહુ ઓલું થાય તો એની પારો પછી મોટી થાય. બોલ બાજુમાં હે એટલે પછી એને બહુ મોટા નથી કરવા.
અરે ના, કઈ હું કઈ કઈ નહોતા એમાંથી આ એટલે થઈ પડ્યું પણ ઠાવકા થઈ ગયા.
ઘણી કેવું ઘરમાં ગીરે છે
ઘરમાં જઈને વાતો કરવી હોય કે એક બાર બાર વાતું ન કરાય. એટલે આપણે તો એટલી હું કરાવી આ એ જ્યાં નાખે ઓલી કોરા ને પછી તો કામ બીજું તા.
હા, એટલે મારે આ ઓલી બાજુ નાખવા દો.
હવે હે ને વાત એ કરવાની છે કે આપણે India ની ટિકિટ લઈ લીધી છે અને હવે India માટે જવા માટેની તૈયારી બધી ચાલુ થઈ ગઈ. એટલે પાંડાડાને કેવું તું મારે ઈ ને આમાં હે ને મનીષા વધારે પાણી નાખ્યું ને તે નીકળ્યું. એ તો ખબર નહીં, મનીષાને તો નહીં ખબર હોય. જો આ પાણી નીકળ્યું એ તો. યસ યસ, આપણે આવે એટલી વાત કરીએ આપણે કે હા એવું નથી કે કંઈ ખબર નહીં જ પડતી. તે હવે હે ને આવતા મહિનામાં આપણે જવાનું છે પંદડાની કે આવતા મહિનામાં જુલાઈમાં તૈયાર રહેવાનું ને અહીંથી બધાને જવાનું છે આપણે.
એ જુલાઈમાં
આમંત્રણ દે દીધું મને અહીં
મનીષાએ કેવાનું દીધું?
India આવવાનું બધાને.
ના ના, કે મનીષા હે ને મારે પોતાનું ઓન ઘરમાં નથી જતી, મનીષા મારા બાપાને ઘેર જાય છે.
ને એ તો ના પાડે. હા હા હમ
એટલે એવી તો બધાને ભંડારામને ખબર છે કે એ તો સારું હતું પેલા તો લોગ ઉતારવાનો પણ આ પાડ્યું એટલે કે લોગ પણ કે મને ન ગમે ને મોટા એની કોઈ દી જોયું ન હોય એટલે એનું બધા પોતાનું ઓપન હોય.
મોટા નાના નથી ગમતું, આપણા છોકરાઓને કાં ગમે?
હા,
આપણી છોકરીને તો મૂળ નથી ગમતું એમાં.
એટલે હું તો India કોઈને ઇન્વાઇટ ન કરા કે તમે બધા મારા ઘેર ને મારા બાપાની વાડી આવજો, કે મોટા માણસને ન ગમે બધું એમ કે
હા હા, તે કંઈ વાંધો નહીં, ન ગમતો હોય તો પછી એમ ભંડારાને કે અમે જોવા જઈ હું કે બીજું કામ નહીં કે યુટ્યુબમાં તો જોવા હે ને.
પેલા પરવાનગી લેવી પડે.
હા, તે યુટ્યુબમાં તો જોવા હે તો એમાં આવે ગું બધું.
પણ અમારે હે ને જુલાઈમાં નોખ નોખું હોલિડેમાં જવું, મીરાની નોખું જવાનું હે ને અમારે જુદું જવાનું હોય, પણ પછી પાછા ભેગા જાય.
આપણે જુદું જવાનું, આપણી
યસ, આપણે એક દિન ટ્રીપમાં જુદું જવાનું હોય, મીરાની જુદું જવાનું.
મીરાને તો ખબર છે મને કે જવાનું હે ને, આપણે એક દી જવાનું હે.
આપણે પણ હે એક દી ટ્રીપમાં જવાનું હોય ને પછી પાછું બધા ભેગા, ન કહેતા કે મીરાને કે આ મૂકે તો ન જવાય.
યસ, પછી મોટે પછી મોટા મૂકે તો ન જવાય. હવે બીજું મારે વાત એ કરવી ભંડારાની કે આમાં હે ને આપણી ઓનલાઈન ટિકિટ આપણે ઓનલાઈન લીધી હતી, ઓનલાઈન લીધી હતી ને ઓનલાઈન ટિકિટ લેવામાં ઘણા ફ્રોડ થાય એમાં પણ. તમે કહો કે ઓનલાઈન ટિકિટમાં લેવામાં એમાંય ફ્રોડ થાય, એટલે આ ઓનલાઈન જ ઉતાર લઉં હું કે એજન્ટ પાસે ક્યારેય જતો નથી, ક્યારેય ગયા જ નથી એજન્ટ પાસે. પહેલાં જતા નહોતું આ તે એમ.
હા,
બાકી પછી એજન્ટને તો કોઈ દી એજન્ટ પાસે નથી ગયા કે જેને એજન્ટને કહે કે ભાઈ અમારી ટિકિટ બુક કરી દો. આપણે યુગાન્ડાની પણ ઓનલાઈન લીધી હતી બધી, ટર્કીની બધી ઓનલાઈન. એટલે છે ને ઓનલાઈનમાં શું થાય ખબર છે, આપણે એમ થાય કે આ બરોબર વેબસાઇટ એ પ્રોપર છે ને બધું એવરીથિંગ હોય પણ પ્રોપર, એવું નહીં કે નહીં, રાઈટ? એમાં એવું બન્યું એટલે કહું છું કે બે ત્રણ માણસ પાસે સાંભળ્યું આ વસ્તુ એમ. હા, મારે નથી થયું, આપણે નથી થયું કોઈ નહીં, પણ અમે સાંભળ્યું છે એવી વાત એમ. એટલે હું તમને વાત કરા કે તો આપણે ચેતતા સારું ના એમ, વાત સાંભળી હોય ને વાત ખબર હોય તો આપણે બે કંઈક ધ્યાન રાખીએ, બાકી નહીં તો કેવી રીતે ધ્યાન રાખીએ? એમાં શું થાય કે હે ને વેબસાઇટ પ્રોપર જેન્યુઅન હોય, એ જ વેબસાઇટ હોય ને આપણે બુક કરી દો ને બુક કરીને પછી જે હું પેમેન્ટનું કરો ને ત્યાં એરર બતાવે એમાં વેબસાઇટમાં.
વેબસાઇટમાં એરર બતાવે. હવે એરર બતાવે એટલે હે ને પછી તો પાછું થોડોક વાર થાય તો એ આવે નહીં કે પછી તમે કે નંબર આવે જાય કે નંબર, આ નંબર ઉપર તમે કે ફોન કરો, રાઈટ? હવે આપણે તો કંઈ ખબર ન હોય, અમુક વખતે આપણે નંબર ઉપર ફોન કરીએ ને પછી ઓલાને ત્યાં ખબર હોય એટલે એ શું કરે કે તમારે બધું લઈ લઈએ ડિટેલ ને આ ને તે બધું કે આ તમે આ બુક કરાવી નહીં, ને પછી આપણે જેવું કરીએ ને કાર્ડ નંબરને આપીએ એટલે પછી પાછી કંઈ ટિકિટ નકર બિકિટ કંઈ ન આવે ને ઓલી ડિટેલ આપણા પૈસા વયા જાય.
હમ.
ને પછી વાં પાછો જે મેઇન ઓલા જે એ જે એજન્ટ હોય ને એને ફોન કરીએ ને એટલે કહે કે ભાઈ અમારે આ બુકિંગ થયું જ નથી તમારું એમ. એટલે આવી રીતે કરી જાય એમ. કે એટલે ફ્રોડ કઈ રીતે થાય એનું કારણ હવે કઈ આ લોકો કઈ રીતે કરે છે એમાં શું છે કે એકાદો માણસ છે ને ત્યાં કોઈ ખૂટેલું હોય એમાં એ હોલિડેવાળા પાસે, હવે એની કોકને ડિટેલ આપી દીધી હોય એટલે એ તમને ફોન કરે, એ પણ ફોન કરીને કહે કે તમે આ બુક કરાવી છે ને પેમેન્ટ અત્યારે છે ને પ્રોબ્લેમ થઈ ગયો એટલે પેમેન્ટ નથી જતું, તો તમે કે આપણે ઓનલાઈન કે કાર્ડ ઉપર કાર્ડનું પેમેન્ટ લઈ લઈએ ઓનલાઈન.
હા હા હા, ઠીક.
હા, એટલે ફોન ઉપર, એ ફોન ઉપર એવી આવી રીતે કરે લ્યો. એટલે આ નવું થઈ ગયું એમ, આવું નહોતું સાંભળ્યું ક્યારે એમ.
કે ફૂલ લઈ જાઓ બાંધણાની કે.
એટલે એ તો બહુ ખરાબ કહેવાય એમ, it's very very bad.
હા
એટલે આવું ઘણું થાય છે, પણ છતાંય છે ને એમાં હું એક વસ્તુ સારી છે અહીંયા UK માં, મેઇન વસ્તુ આપણે કે UK માં તમે ક્રેડિટ કાર્ડ ઉપર કંઈ પણ લ્યો ને, ક્રેડિટ કાર્ડ ઉપર, એટલે એમાં છે ને તમારે ઇન્સ્યોરન્સ હોય ક્રેડિટ કાર્ડનો, ક્રેડિટ કાર્ડ વાળાનો ઇન્સ્યોરન્સ હોય, એટલે એ તમને કવર કરે. એટલે આવો કંઈ ફ્રોડ થયો હોય ને તો તમારા પૈસા તમને મળી જાય એમ. એ પૈસા ક્રેડિટ કાર્ડ વાળાને જાય, કારણ કે ફ્રોડ થયો છે ને, આપણે કંઈ નથી કર્યું એમ, એટલે એ ફ્રોડના પૈસા છે ને એ આપણે મળી જાય. પણ જો ક્રેડિટ કાર્ડ ઉપર હોય તો, જો ડેબિટ કાર્ડ ઉપર હોય, ડેબિટ કાર્ડ ને ક્રેડિટ કાર્ડમાં તો ખબર છે ને ભંડારાઓને, એમાં કંઈ ખબર ન હોય તો લ્યો એ વાત કરું. ડેબિટ કાર્ડ કોને કહેવાય ને ક્રેડિટ કાર્ડ કોને કહેવાય? ડેબિટ કાર્ડમાં શું હોય, રાઈટ? ડેબિટ કાર્ડમાં આપણે જે કરંટ એકાઉન્ટ આપણું હોય ને એની સાથે કનેક્ટ હોય, એટલે આપણા જેવા પૈસા નાખો ને એટલે આપણે બેંક એકાઉન્ટમાંથી હોય જાય, ડેબિટ કાર્ડ ઉપર પૈસા દીધા હોય તો. ને ક્રેડિટ કાર્ડ ઉપર જો તમે પૈસા દીધા હોય ને, રાઈટ, તો એ આપણે તાત્કાલિક ન જાય આપણા એકાઉન્ટમાંથી, આપણને ક્રેડિટ મળે, 4 વીકની ક્રેડિટ હોય લગભગ, 4 વીકની મળે એમ, રાઈટ?
હા, એ પછી ભરવાનો હોય ને.
હા, એટલે એ પછી ભરવાના હોય મહિને ને મહિને એમ.
થોડો થોડો.
હા, મહિને ને થોડા થોડા એ માથામાં આમ ટાઇલમાં હે ને તાપ થઈ જાય એવું ઇન્ટરેસ્ટ આવે, એનો ઇન્ટરેસ્ટ જોરદાર હોય. એટલે હે ને ક્રેડિટ કાર્ડ કોના માટે કે જે પ્રોપર ઓર્ગેનાઇઝ હોય ને ને ભરી દેતા હોય ટાઈમે, એના માટે બરાબર છે ક્રેડિટ કાર્ડ. બાકી જેને વાપરવાનો બહુ શોખ હોય ને લેવાનો વસ્તુ લેવાનો શોખ હોય ને, રાઈટ, એના માટે ક્રેડિટ કાર્ડ જોઈએ જ નહીં કોઈ દિવસ જિંદગીમાં.
આપણે તો કોઈ નથી.
એના કરતાં જેટલા પૈસા આવે ને આપણા પાસે, કે કેશ હોય કે કેશ એટલા હોય આપણે તો એટલા વાપરવા, તો એટલા જ વપરાય.
હા.
ઓલો તો હું ક્રેડિટ તમને 5,000 પાઉન્ડની દીધી હોય ને પછી એમાં બહાર નીકળ્યા ને જોઈએ રૂપાના કપડાં, હો હો હો, આ તો બહુ ભાઈ લે લે લઈએ કે અટાણે ક્યાં ભરવાના હે કે 4 વીક પછી ભરવાના હે ને, તો 4 વીક આવે છે કઈ ખબર ન પડે તો.
હમ. લઈ લીધો, લઈ લીધો. હા, દોડતા દોડીએ તો.
હા, અત્યારે તો પૂરું થઈ જાય ને હજે પૈસા તો હોય નહીં આપણી પાસે. પછી હું મિનિમમ એમાં હોય કે મિનિમમ તમે એટલા ભરી દો, પણ ભરી દઈએ મિનિમમ, એટલે પછી ઇન્ટરેસ્ટ કેટલું ચાર્જ કરે?
હા હા હા,
21, 22%, 25% ઇન્ટરેસ્ટ, રાઈટ? ઇંગ્લેન્ડમાં એમાં UK માં લગભગ બધી જગ્યાએ ક્રેડિટ કાર્ડ ઉપર જ હાલે આખું આખું.
ક્રેડિટ કાર્ડ.
આ ઇંગ્લેન્ડ એના પાસે ઉપર જ હાલે, અહીં કયો તો હાલે.
હા, એ એક ધંધો હોય નવો.
હા, બધી વાત તો એ તો હે ને તરત જ માણસ પાસે કંઈ નીમરે, પછી કંઈ ન રહીએ એમ કોઈ વસ્તુ ખાવા પીવાના પૈસા નીમરે ને પછી પછી જાય પાછા ગવર્મેન્ટ પાસે કે અમને ભાઈ પૈસા આપો, પૈસા આપો.
હમ. કે ક્રેડિટ કાર્ડ
એટલે પૈસા ક્યાંથી આવે? પૈસા તમને આપી દીધા હતા, પણ વાપરે નાખે.
આપી દીધા હતા.
પછી શું કરે ખબર હે? આ છોકરાઓના પૈસા આવતા હોય ને, છોકરાઓના પૈસા એ પણ વાપરે નાખે, બોલો.
પછી એમાં જલસા કરે.
હા, હમણાં મનીષા હે ને કારકની ઊભી હતી સાની મને મારા હાથ પર હાથ લેકો તો એ નતું લેતી, એવું તો લઈ લીધું, યાલથી સારું લીધું તો હતી એટલું કામ તે કર્યું ઠાવકું લે હું ના જેવું તે ભાઈ એ હું તો વાતો કરવી હતી મારે તો પાંડડાનું, તે કરી દીધી લગભગ તો બધી વાતો.
તમે એ સારું લે. હમ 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 હમ. કરી દીધી ને.
હા, બધી કરી દીધી. હવે તારે કઈ કરવું હોય તો બોલ.
મોર કઈ ને હું તો આગળ ઠેલો લઈને ગઈ હતી ખડ વાક
એને ખડવાટવા જવું છે કે.
ખડ ખડ લઈ આવી, પછી વાહે તમે જે ચેક કરવા આવ્યા હતા કે મને સાહેબ કઈ સારું કર્યું ખરાબ કર્યું, સુપરવિઝન નતું વાસણ.
હા, એટલે એ હાલ તો હું આવ્યો હતો પણ હા, એ તો રોગ બાનું હતું પાંડડાને બતાવવાનું, પણ મેં કે જરાક જોઈએ આપણે. ના ના, એવું તો કંઈ નથી, એવું કંઈ નતું.
ના રે ના, એવું હે ભલે.
ઓકે, હા હા, તો રોગી હવાની વાત થાય, પણ આજે વેધર સારું છે તે મજા આવે એવું છે, વાંધો નથી.
ના, એ પછી હમણાં મીરાની લેવા જવું ને તે બધું જાડું મોટું કરી લાગી.
હમ મીરાને આગળ લેવા જવું પછી તો. ને બસ આવું છે બધું નહીં ને એ તો ઠાવકું તો એ વાંધો નથી કંઈ. ને હવે મનીષા એ તો હમણાં કે એવો તો બસ જટી કે મારા મા બાપ પાસે જવું છે, હવે તો એ પણ એને જરાક આમ જોરમાં હે ને વાં પણ હવે ફોન જ કર્યો હતો ને તે કીધું કે હવે તો અમારે જાજાદી નથી કે તે હા, તે બધા હરખમાં છે ત્યાં પણ.
એ તો બધા મા બાપા જવું હોય તો હરખતા થાય ને. હમ હમ હમ.
બાપા ને બા ને બધાય.
એટલે જ ને કે એ તો હરખમાં તો હોય જ ને બધા.
હા, તે એવું હે પાંડાળાને તો એ હે ને
હમ હમ. આવજો, બાય બાય કરી દઈએ. પછી અમારા વિડીયા તમને ગમે તો લાઈક શેર. અમારે એક દી જીગરભાઈ કીધું હતું કે તમે કેતા રહી જોઈ કે નકર કોઈ નહીં કરો.
કે બધા અરે ના ના, આપણા પાંડાળા એવા ને જ પણ ઈ તા પણ તમે જોજો નહીં, લાઈક શેર ને સબસ્ક્રાઈબ તો કરવું હોય તો કરજો, તમને ગમે તો, પણ નકર જોયા રાખજો, બીજું કામ જોઈશો તો એ બહુ થઈ ગયું અમારે તો.
ના, સબસ્ક્રાઈબ ગમે તો જોયા રાખજો. તો ઇન્ડિયામાં ગા ઓલામાં માઢમાં ઊભા વાત કરતા હોય.
હા, <laughs> તો આવજો, બાય બાય, હર હર મહાદેવ.